આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન વિષયની અંદર જે તમારી બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદર વિભાગ સી, ડી અને ઈના આજે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, આ વિડીયો જોતા પહેલાં તમે આગળ અમારા વિભાગ એ અને બીનો વિડીયો ના જોયો હોય તો વિડીયો અચૂકથી જોઈ લેજો. તેની લિંક ઉપર આઈ બટનમાં અને નીચે વિડીયોમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી હશે, ત્યાં જઈને તમે અચૂકથી એ બે વિડીયો જોઈ લેજો, એટલે તમને વિભાગ એ અને વિભાગ બી ટોટલ કવર થઈ જાય. તો હવે જોઈએ આપણે વિભાગ સી, ડી અને ઈના આઈએમપી પ્રશ્નો. તો જોઈએ વિભાગ સી, તો મિત્રો એમાં બે ગુણના પ્રશ્નો પૂછાય છે. એમાં ટોટલ ચૌદ પ્રશ્નો આપેલા હશે, એમાંથી આપણને કોઈ પણ આવડતા દસ પ્રશ્નોના જવાબ આપવાના છે. એટલે વિભાગ સી આપણો ટોટલ થશે ટોટલ વીસ માર્ક્સનો. તો હવે આપણે ચેપ્ટર વાઇઝ આઈએમપી પ્રશ્નો જોઈએ. તો છે પહેલું પ્રકરણ, એમાં પ્રશ્નો જોઈએ. પહેલો કે ધ્યાનના લક્ષણો જણાવો. બીજો છે ધ્યાનને વ્યક્તિલક્ષી ઘટકો જણાવો. ત્રીજો ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ એટલે શું? ચોથો છે કે ધ્યાન વિચલન એટલે શું? પાંચમો છે કે સંવેદન એટલે શું? અને છઠ્ઠો છે કે સંવેદનના પ્રકારોના નામ આપો. નેક્સ્ટ હવે આગળ વધીશું મિત્રો. આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી હશે, એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો, કારણ કે આવનારા બીજા વિષયના પણ આઈએમપી પ્રશ્નપત્રો અને આઈએમપી અમે તમારા તે ગ્રુપની અંદર મૂકીશું, જે તમને સો ટકા ફાયદો કરાવશે. બીજું ચેપ્ટર જોઈએ, એના પ્રશ્નો. એમાં પહેલો કે શિક્ષણની તરાહો સમજાવો. બીજો છે કે વિધાયક પ્રબલન એટલે શું? ત્રીજો છે કે સાપેક્ષ કાયમી ફેરફારો ઉદાહરણ સહિત સમજાવો. ચોથો છે કે પ્રશિષ્ટ અભિસંધાનના વિલોપનની પ્રક્રિયા સ્પષ્ટ કરો. અને પાંચમો છે કે અભિસંધિત ઉદ્દીપક અને અભિસંધિત પ્રતિક્રિયા સમજાવવાની છે. નેક્સ્ટ હવે આગળ વધીશું પ્રકરણ નંબર ત્રણ, એના આઈએમપી પ્રશ્નો જોઈએ. એમાં પહેલો કે બુદ્ધિનો શાબ્દિક અર્થ જણાવો. બીજો છે કે બુદ્ધિ આંકનું સૂત્ર ઉદાહરણ સહિત સમજાવો. ત્રીજો, બુદ્ધિ અંગેના આધુનિક સિદ્ધાંતો કયા કયા છે? ચોથો, માનસિક વયની વ્યાખ્યા આપો. અને પાંચમો છે કે ગાર્ડનરે કયા આઠ પ્રકારની બુદ્ધિ સૂચવી છે? નેક્સ્ટ હવે પ્રકરણ ચાર જોઈએ, એના આઈએમપી પ્રશ્નો છે કે મનોવલણના સ્વરૂપના કોઈપણ ચાર મુદ્દા દર્શાવો. બીજો છે કે સમૂહ માધ્યમ એટલે શું? ત્રીજો, પૂર્વગ્રહ વિષમ ચક્ર જન્માવે છે, સમજાવવાનું છે. ચોથો છે કે પૂર્વગ્રહ સંપાદિત છે, એ વિધાન સમજાવવાનું છે આપણે. નેક્સ્ટ આગળ વધીશું પ્રકરણ નંબર પાંચ, એના આઈએમપી પ્રશ્નો જોઈએ. એમાં પહેલો કે મનોભારના ઉદ્ગમ સ્થાનો જણાવો. બીજો, સ્વયં સંચાલિત ચેતાતંત્રના બે ભાગ જણાવો. ત્રીજો, અનુકંપી ચેતાતંત્રનું કરી જણાવો. અનુપ અનુકંપી ચેતાતંત્ર જણાવો મિત્રો. ચોથો છે કે ડબલ્યુએચઓએ માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા આપો. પાંચમો, દબાણ એટલે શું? છઠ્ઠો છે કે હતાશાની વ્યાખ્યા આપો. નેક્સ્ટ છે છઠ્ઠો, એમાં જોઈએ પહેલો કે અહમ એટલે શું? બીજો છે કે ઉપરી અહમની સમજૂતી આપો. ત્રીજો છે કે રેપ્યુટિક પ્રક્રિયા એટલે શું? ચોથો છે કે ચિંતા સંબંધી વિકૃતિઓ જણાવો. પાંચમો છે કે ખુલ્લી જગ્યાના ભયમાં દર્શાવેલ પાંચ પરીક્ષિત પરિસ્થિતિઓ કઈ કઈ છે? છઠ્ઠો છે કે ખામીયુક્ત જનીન તત્વોની વર્તન પર થતી અસરો જણાવવાની છે આપણે. નેક્સ્ટ હવે પ્રકરણ સાત જોઈએ, એના આઈએમપી પ્રશ્ન. એમાં પહેલો છે કે સલાહાર્થી કોને કહેવાય? બીજો છે કે અષ્ટાંગ યોગના સોપાનો જણાવો. ત્રીજો, યોગનો અર્થ સ્પષ્ટ કરો. ચોથો છે કે સ્વાનુભૂતિની ઉદાહરણ સહ સમજૂતી આપવાની છે. નેક્સ્ટ હવે આગળ વધીશું પ્રકરણ નંબર આઠ, એના આઈએમપી પ્રશ્નો જોઈએ. તેમાં છે પહેલો કે ભૌતિક પર્યાવરણમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? બીજો, હવાનું પ્રદૂષણ થવાના કારણો સ્પષ્ટ કરો. ત્રીજો, ગંદકી કેવી રીતે ફેલાય છે તે સમજાવવાનું છે. ચોથો છે કે કર્ટ લેવિનનો જીવન અવકાશનો ખ્યાલ આપવાનો છે આપણે. નેક્સ્ટ હવે પ્રકરણ નંબર નવ જોઈએ, એના આઈએમપી પ્રશ્ન. એમાં પહેલો છે કે સંસ્થાની વ્યાખ્યા જણાવો. બીજો, શ્રમ વિભાજન કોને કહેવાય? ત્રીજો, કેન્દ્રીકરણ એટલે શું? ચોથો છે કે અરજીપત્રકમાં ઉમેદવારની કઈ કઈ વિગતોનો સમાવેશ કરવામાં આવે છે? પાંચમો, તાલીમની વ્યાખ્યા આપો. છઠ્ઠો છે કે વિજ્ઞાપનની અસરકારકતા માટે કયા પરિબળો નિર્ણાયક બને છે? નેક્સ્ટ હવે પ્રકરણ દસ જોઈએ, એના આઈએમપી પ્રશ્નોમાં પહેલો છે કે વિધાયક મનોવિજ્ઞાનની વ્યાખ્યા આપો. બીજો, સુખ અને સુખાકારીની વ્યાખ્યા આપો. ત્રીજો, પરણેલી વ્યક્તિઓ કોનાથી વધુ સુખી હોય છે? ચોથો છે કે સંસ્કૃતિ એટલે શું? નેક્સ્ટ આગળ વધીશું વિભાગ ડી, જે આપણા મિત્રો ત્રણ ગુણના પ્રશ્ન છે. એ પણ મિત્રો ચૌદ પ્રશ્નો પૂછેલા હશે, એમાંથી દસ પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. સૌથી મોટો આપણો માર્ક્સ કવર કરવાનો વિભાગ ડી છે, જે મિત્રો ટોટલ ત્રીસ ગુણનો આવે છે, પ્રત્યેકના ત્રણ ગુણ હોય છે. તો પ્રકરણ એકના આઈએમપી પ્રશ્નો જોઈએ. એમાં પહેલો છે કે શ્રવણ સંવેદનની સમજૂતી આપો. બીજો, સંવેદનનો અર્થ આપી તેની સમજૂતી આપો. ત્રીજો, પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા સમજાવો. નેક્સ્ટ પ્રકરણ બે જોઈએ કે પ્રબલનના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. બીજો, અનુકરણાત્મક શિક્ષણ ઉદાહરણ આપી સમજાવવાનું છે. ત્રીજો, કોહલરનો ચિમ્પાન્જી પરનો લાકડીવાળો પ્રયોગ વર્ણવો અને કોહલરનો ચિમ્પાન્જી પરનો ખોખાવાળો પ્રયોગ વર્ણવો. આ બે પ્રયોગમાંથી મિત્રો કોઈ પણ એક પ્રયોગ તમને સોએ સો ટકા પરીક્ષાની અંદર પૂછાવાનો જ છે. નેક્સ્ટ આગળ વધીશું પ્રકરણ નંબર ત્રણ. એમાં છે પહેલો કે બુદ્ધિ અંગેના સામાન્ય સંભવતતા આલેખની સમજૂતી આપો. બીજો છે કે મનોદુર્બળતાના કોઈપણ બે પ્રકાર સમજાવો. ત્રીજો, માનસિક વય કઈ રીતે ગણવામાં આવે છે સમજાવવાનું છે. હવે જોઈએ પ્રકરણ નંબર ચાર. એમાં પહેલો છે કે મનોવલણો જન્મજાત નથી પરંતુ સંપાદિત છે, સમજાવવાનું છે. આ મિત્રો એમસીક્યુમાં પણ પૂછાઈ શકે છે, મનોવલણો જન્મજાત નથી પરંતુ કેવા છે, તો આવશે સંપાદિત.
બીજો, મનોવલણો જૂથવ્યાપી હોય છે, સવિસ્તર સમજાવવાનું છે. ત્રીજો, મનોવલણ ઘડતરને અસર કરતા પરિબળો દર્શાવી ગમે તે એકની સમજૂતી આપણે આપવાની છે. ચોથો છે કે પૂર્વગ્રહ ઘટાડવામાં સંચાર માધ્યમનું મહત્ત્વ સમજાવવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું પ્રકરણ નંબર પાંચ. એમાં પહેલો કે લેઝારસે આપેલ મૂલ્યાંકનના તબક્કા સમજાવવાના છે. બીજો, મનોશારીરિક રોગ તરીકે ડાયાબિટીસ સમજાવવાની છે. ત્રીજો, સંઘર્ષના પ્રકારો ઉદાહરણ સાથે સમજાવવાના છે. ચોથો, સકારાત્મક અભિગમનો અર્થ સમજાવો. પાંચમો, મનોભારની પ્રતિક્રિયા તરીકે શારીરિક પ્રતિક્રિયા સમજાવવાની છે. પ્રકરણ નંબર છ જોઈએ. એમાં પહેલો, ચેતન મન અને અચેતન મનની સંક્ષિપ્તમાં સમજૂતી આપો. બીજો, સાધારણ અને અસાધારણ શબ્દની સમજૂતી આપો. નીચે મિત્રો પ્રશ્નો આપેલા છે, તમારે સંપૂર્ણ પ્રશ્નો વિડીયો સ્ટોપ કરીને નોંધી લેવાના છે અને પાછળથી તમે તૈયાર કરી લેવાના છે તમારે. પ્રકરણ સાત જોઈએ તો મનોપચાર અને સલાહ વચ્ચેના ત્રણ તફાવત, સલાહનો અર્થ સ્પષ્ટ કરો. ત્રીજો, સલાહાર્થી અને સલાહકારનો અર્થ સમજાવો. પ્રકરણ નંબર આઠ જોઈએ. એમાં પહેલો કે પર્યાવરણ અને વર્તનના મુખ્ય પાંચ ઘટકો વર્ણવો. બીજો, કર્ટ લેવિનનું પર્યાવરણ અંગેનું પ્રતિમાન સમજાવો. બીજો, પુનઃ ઉપયોગ અને ઉર્જા સંરક્ષણની સમજૂતી આપો. ચોથો છે કે પર્યાવરણને બચાવવાના ઉપાય તરીકે સ્વૈચ્છિક સાદગીની સમજૂતી આપો. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે પ્રકરણ નંબર નવ કે વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્યો તરીકે આયોજન અને સંગઠનની સમજૂતી આપો. બીજો છે કે વ્યવસ્થાપનની ભૂમિકાની સમજૂતી આપો અને ત્રીજો છે કે લેખિત કસોટીઓની સમજૂતી આપો. નેક્સ્ટ પ્રકરણ દસ જોઈએ, એના આઈએમપી જોઈએ વિભાગ ડીના. તેમાં પહેલો છે કે વિધાયક મનોવિજ્ઞાનના ધ્યેયો વર્ણવો. બીજો, લગ્ન અને સુખ વિશે ટૂંકમાં સમજાવો. ત્રીજો, વ્યક્તિલક્ષી સુખ અંગે ટૂંકમાં સમજાવો. ચોથો છે કે વિધાયક મનોદશા અને વર્તનની સમજૂતી આપવાની છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. વિભાગ ઈ જે છે મિત્રો પાંચ ગુણના પ્રશ્નો છે. એ મિત્રો તમને છ પ્રશ્નો પૂછવામાં આવેલા છે, એમાંથી કોઈ પણ તમને આવડતા ચાર પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રત્યેક પ્રશ્નનો પાંચ ગુણ છે, એટલે વિભાગ ઈ આપણો છે ટોટલ વીસ માર્ક્સનો. તો જોઈએ એમાં પ્રકરણ એકના આઈએમપી પ્રશ્નો. એમાં પહેલો છે કે ધ્યાનના લક્ષણોની સમજૂતી આપો. બીજો છે કે ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવવાના છે. ત્રીજો છે કે પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવવાના છે. હવે જોઈએ પ્રકરણ નંબર બેના વિભાગ ઈના આઈએમપી. એમાં પહેલો કે સીટી મોર્ગને દર્શાવેલ શિક્ષણની વ્યાખ્યા આપી વિસ્તારથી સમજાવવાની છે. બીજો છે કે થોર્નડાઇકનો પ્રયોગ સમજાવો. ત્રીજો, સ્કિનરની સમસ્યા પેટીની રચના અને તેની પ્રયોગ યોજના સમજાવો. ચોથો, કોહલરે ચિમ્પાન્જી પર કરેલા પ્રયોગો જણાવો, બે લાકડીવાળો પ્રયોગ સવિસ્તર સમજાવો. નેક્સ્ટ હવે પ્રકરણ નંબર ત્રણ જોઈએ, એના આઈએમપી. એમાં પહેલો છે કે ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત સમજાવો. બીજો, પ્રતિભા સંપન્નતાના લક્ષણો વર્ણવો. ત્રીજો, જેપી દાસના સિદ્ધાંતમાં પી એ ડબલ એસ પાસની સમજૂતી આપો.
પ્રકરણ નંબર સાત જોઈએ, એમાં પહેલો અષ્ટાંગ યોગના પગથિયા વર્ણવો અને બીજો છે કે સલાહના સોપાનોની સમજૂતી આપો. પ્રકરણ નંબર આઠ જોઈએ લાસ્ટમાં, તો એમાં છે પહેલો કે પર્યાવરણને બચાવવાના વાર્તનિક ઉપાયો સમજાવો. બીજો છે ટૂંક નોટ લખો ગ્રીનહાઉસ અસર. ત્રીજો છે કે માનવ વર્તનની પર્યાવરણ પરની અસરો વર્ણવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ બાર વિષય મનોવિજ્ઞાનનો વિભાગ સી, ડી અને ઈના આઈએમપી પ્રશ્નો. અને મિત્રો, નેક્સ્ટ તમે વિભાગ એ અને બીનો વિડીયો ના જોયો હોય તો એ વિડીયો પણ અચૂકથી જોઈ લેજો, જેથી કરીને તમને પૂરેપૂરા માર્ક્સનું કવર થઈ જાય અને ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં નેવું પ્લસ ગુણ લાવવા માટે અમારી ચેનલના વિડીયો તમે રેગ્યુલર જોતા રહેજો. અને મિત્રો, મોસ્ટ આઈએમપી મોડલ પેપરનું પણ સોલ્યુશન અમારી ચેનલ પર આપવામાં આવશે, જે તમને બોર્ડની પરીક્ષાની અંદર ખૂબ જ ફાયદાકારક નીવડશે. તે જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર પ્રેસ કરજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. અને મિત્રો, અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે thank you અને તમને તમારા મનોવિજ્ઞાનના પ્રશ્નપત્ર માટે બેસ્ટ ઓફ લક. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ.